અમે જ્યારે પંચાયત ગ્રામ ગૃહ નિર્માણની માગણીઓ પર ચર્ચા હતી તેમાં મેં પણ ભાગ લીધો તો અને જે દાહોદ જિલ્લામાં મંત્રી પુત્ર દ્વારા અઢીસો કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે એમાં એ પ્રકારનું કૌભાંડ કરવામાં આવ્યું છે કે દાહોદ જિલ્લામાં મટીરિયલ મનરેગામાં ચાલીસ સાહીઠનો રેશિયો હોય છે ચાલીસ ટકા ટકા લેબર કામ થાય એટલે ચાલીસ ટકા મટીરિયલના કામ મળે તો મટીરિયલના કામોમાં ધારાસભ્યના પોતાના પુત્રની રાજ કન્સ્ટ્રક્શન નામની એજન્સી પર અઢીસો કરોડનું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું છે ઓગણીસ જેટલી પંચાયતોએ ફરિયાદ આપી અને એ પંચાયતોએ કીધું કે અમારા ત્યાં જે પેમેન્ટ ચૂકવાયું ને કામો બતાવવામાં આવ્યા છે કામો થયા નથી સ્થળ પર કોંગ્રેસની ટીમ અને અમારા ઘણા આગેવાનો ગયા સ્થળ પર કોઈ પણ જાતના કામો થયા નથી તો સવાલ એ થાય છે કે જે ધારાસભ્ય બનતા હોય એમના લોહીના સંબંધ ધરાવતા પુત્રને કઈ રીતના આટલી મોટી એજન્સી આપવામાં આવે એટલે આ માત્ર દાહોદનું કોભાંડ છે અમારે નર્મદા છોટા ઉદેપુર ભરૂચ અને બીજા જિલ્લાઓમાં જલારામ એન્ટરપ્રાઇઝ કરીને એક એજન્સી મટીરિયલ પૂરું પાડવા માટે આવી હતી એ એજન્સીએ પણ છેલ્લા પાંચ વર્ષમાં જો આપણે તપાસ કરાવીએ તો કમસે કમ બાવીસો થી પચીસો કરોડનું કૌભાંડ એ એજન્સીએ કર્યું છે મટીરિયલ પૂરું પાડવાના નામે કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી કબજી કે સિમેન્ટ સળિયા નાખ્યા વગર